નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Ahmedabad HeadLine News. હું છું હેમાલી શાહ. અમદાવાદમાં દિનેશ હોલ ખાતે હમરાહી ફાઉન્ડેશન અને સ્વરાલય દ્વારા પ્લેબેક સિંગર કશિશ રાઠોડના જન્મદિવસ નિમિત્તે હિન્દી મ્યુઝિક કોન્સેપ્ટનો આલ્બમ રાત રાણીનું લોન્ચિંગ અને સિંગિંગ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. કશિશ રાઠોડના કોસ્ટ્યુમ ખાસ ફેશન ડિઝાઇનર દ્વારા તૈયાર કરવામાં આવ્યા હતા. કશિશ રાઠોડે અનેક સેવાકીય પ્રવૃત્તિ કરે છે તેમજ પોતાની ઇન્કમના ચાલીસ ટકા ભાગ સામાજિક સેવામાં વાપરે છે. આ ભવ્ય શોમાં અમદાવાદીઓએ મોજ માણી હતી. એક્ટ્રેસ કશિશ રાઠોડના જન્મદિવસ પર ભવ્ય પાર્ટીનું આયોજન કરાયું હતું. અમદાવાદની દીકરી કશિશ રાઠોડે બે વર્ષના ટૂંકા સમયમાં અગિયારથી વધુ ગુજરાતી ફિલ્મો, એક હજારથી વધારે સ્ટેજ શો, સોથી વધારે આલ્બમ કરી ચૂકી છે. હમરાહી ફાઉન્ડેશનના સ્થાપક કશિશ રાઠોડ છે. તેમણે કોરોના સમય વખતે અનેક જગ્યાએ જઈ સેવાકીય પ્રવૃત્તિ પણ કરી છે. આલ્બમ, હિન્દી વેબ સિરીઝમાં નામ રોશન કર્યું છે. શોના અંતમાં એક્ટ્રેસ અને સિંગર કશિશ રાઠોડના જન્મદિવસની કેક કાપી બંકિમ પાઠકના ફાઉન્ડેશનને અને બીજી અનેક સંસ્થાને અગિયાર હજારનું ડોનેશન કરવામાં આવ્યું હતું. તેમજ સંગીત ઇન્ડસ્ટ્રીની જાણીતી હસ્તીઓ પણ હાજર રહી હતી. તેમજ મીડિયા પાર્ટનર તરીકે ગુજરાતનો બેલીના એડિટર મયુરભાઈ ઠક્કર, અમદાવાદ હેડલાઇન ન્યૂઝના તંત્રી કુલદીપ વોરા તેમજ પચાસથી વધુ મીડિયાના લોકો હાજર રહ્યા હતા. આ પ્રોગ્રામમાં એક હજારથી વધુ લોકો આ શો નિહાળવા તેમજ કશિશ રાઠોડને જન્મદિવસની શુભકામના આપવા માટે તેમજ આવ્યા હતા. તેમજ એ સૌથી વધારે સૌથી કરતા વધારે લોકો હોલની બહાર ટિકિટ માટે ઊભા રહ્યા હતા. સોલો સોંગ, ડુએટ સોંગ, સિત્તેરના દાયકાના જૂના ગીતો તેમજ અત્યારના નવા ગીતો ગાઈ પ્રેક્ષકોના દિલ જીત્યા હતા. ગુજરાતમાં ગીતો સાથે પરફોર્મન્સ કરનાર કે આર માત્ર એક જ ગાયિકા છે. કચ્છ, પાલનપુર, મોરબી, ગોધરા, પૂના, ગોવા, રાજસ્થાન તેમજ દેશના અનેક જગ્યાએથી કેઆરના ફેન્સે જન્મદિવસની શુભકામના પાઠવી હતી. જેમને આ શોની ટિકિટ ના મળી શકી તેમના માટે કશિશ રાઠોડ તરફથી એક સુંદર મેસેજ આપવામાં આવ્યો હતો કે નિરાશ ના થાઓ, આવો શો ફરીથી લઈને જલ્દી આવશે કશિશ રાઠોડ. રિપોર્ટર કુલદીપ વોરા સાથે ભરત ઠાકોર, Ahmedabad HeadLine News, Ahmedabad.